રાજકોટની ગોઝારી ઘટના બાદ જામનગર મનપા સફાળું જાગ્યું છે, ત્યારે મનપાના કોન્ફરન્સ રૂમમાં અધિકારીઓની બેઠક યોજાઈ હતી અને આવતીકાલ સુધીમાં રાજ્ય સરકાર મનપાએ રિપોર્ટ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે મનપા એસ્ટેટ શાખા, ફાયર શાખા, પીજીવીસીએલ, ટીપીઓ અને મનપા લાઇટ શાખાના અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને જુદી જુદી ટીમો બનાવી અને શહેરમાં ચાલતા ગેમ ઝોનનું રોજ કામ કરવામાં આવશે. ત્યારે ચાર ટીમો દ્વારા સમગ્ર શહેરમાં સર્વે અને રોજ કામની કામગીરી આજે શરૂ કરવામાં આવશે. ત્યારે તમામ ગેમ ઝોન બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને રાજકોટની ગોઝારી ઘટના બાદ જામનગર મનપા એક્શનમાં આવી ગઈ છે અને જામનગર શહેરમાં કુલ 14 જેટલા નાના મોટા ગેમ ઝોન આવેલા છે. એ તમામ ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ કરવામાં આવશે અને રવિવારની રજાના દિવસે પણ મનપાના અધિકારીઓ દોડતા થયા હતા.